ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાથે એરપોર્ટ પર છેલ્લી ઘડીએ મુલાકાત કરનાર Bhavya Trivedi મારી સાથે છે, જેનો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે એરપોર્ટ પર એક ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભવ્ય મારી સાથે છે, એની સાથે વાત કરીએ. ભવ્ય, તમે એકમાત્ર વ્યક્તિ છો કે જેમને વિજયભાઈ રૂપાણી મળ્યા હતા. એક્ઝેક્ટલી શું મુલાકાત થઈ હતી અને શું એમની સાથે વાતચીત થઈ હતી જે તે સમયે?
હું જ્યારે એરપોર્ટની અંદર અરાઇવલ સાઈડ હતો અને મને જ્યારે એવા ન્યૂઝ મળ્યા કે વિજય રૂપાણી સાહેબ આપણે ડિપાર્ચર થઈ રહ્યા છે, લંડન ગેટવિક 171ની અંદર જઈ રહ્યા છે, ત્યારે હું તરત જ ડિપાર્ચર સાઈડ આવ્યો અને વીઆઈપી લોન્ચમાં હું ગયો. એની પહેલાં મેં એમનું ચેક ઇન પ્રોસેસ વગેરે મેં થોડું સ્પીડઅપ કરાવડાવ્યું. એના પછી હું એમને મળ્યો ત્યારે પહેલાં તો હું એ કહીશ કે બહુ જ ડાઉન ટુ અર્થ માણસ છે. જ્યારે લાઈક હું જ્યારે એમને મળ્યો ત્યારે મને એવું બિલકુલ લાગ્યું જ નહીં કે જે તે સમયે આપણા ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા. અને એ ટાઈમે હું તરત ગયો, એમના સાથે વાતચીત કરી અને એ વાતચીતમાં એમને મને જણાવ્યું કે એમના પરિવારને મળવા માટે લંડન જઈ રહ્યા છે. અને હું પેશાથી હું એક એક્ટર અને મોડલ છું, તો મેં જીએમડીસીમાં જ્યારે આપણું કરી તો મેં પ્રોગ્રામ, એ ટાઈમે વિજયભાઈ રૂપાણી એ ટાઈમે સીએમ હતા, તો એ ટાઈમનું મેં એમને યાદ પણ કરાવવાનું કોશિશ કરી અને એ ક્ષણોની પણ અમારા વચ્ચે થોડી વાતચીત થઈ અને તે ખૂબ જ ખુશ થયા. અને એ એમના પરિવારને મળવા માટે એટલા ઉત્સુક હતા અને એમના મોઢા પર જે ચમક એ તમે ફોટામાં પણ જોઈ શકો છો. અને જે ક્યુરિયોસિટી હતી એમને બધું જાણવાની, એમને મને બી પૂછ્યું કે હું એરપોર્ટમાં શું ફરજ નિભાવું છું અને એ બધું એમને મને પૂછ્યું અને અમારી 5-10 મિનિટ વાત થઈ. એના પછી મેં એમને ફોટા માટે પૂછ્યું, તેમણે તરત જ કહી દીધું કે બિલકુલ જ તમે આવી જાઓ. અને મેં આટલા શાંત સ્વભાવ, આટલા ક્યુરિયોસિટી અને જે ચમક એમના ચહેરા ઉપર હતી એ મને આજે પણ યાદ છે. ત્યારબાદ ચેકિંગ પ્રોસેસ પતી, એના પછી એમને બોર્ડિંગ ગેટ સુધી હું એમને ડ્રોપ ઓફ કરવા ગયો.
અચ્છા, એ જ્યારે તમે મૂકવા ગયા ત્યારે એમના અંતિમ શબ્દો શું હતા? કંઈ કહ્યું હતું તમને ફરી મળવાનું?
હા, બિલકુલ. જ્યારે હું એમને મૂકીને આવતો હતો ત્યારે એ ગુજરાતીમાં એમના એ શબ્દ હતા કે હું જ્યારે પાછો આવીશ ત્યારે આપણે અરાઇવલ્સ ઉપર જરૂર મળીશું ઇન્ડિયા, હું જ્યારે બી આવીશ રિટર્ન આપણે જરૂરથી મળીશું. તો એ શબ્દો હજુ બી મારા કાનમાં ગુંજે છે જ્યારે મને ન્યૂઝ મળ્યા 5થી 7 જ મિનિટની અંદર કે અમદાવાદથી લંડન જતું AI 171 flight crash થયું છે. અને જ્યારે મને ન્યૂઝ મળ્યા કે એ ફ્લાઇટમાં સવાર દરેક પેસેન્જરમાં ખાલી એક જણ બચ્યું છે, તો લાઈક હું ટોટલ મ્યુટ થઈ ગયો હતો, મારી બોડી કોઈ રિએક્ટ નથી કરતી. હું એ જ વિચારતો હતો કે જે માણસની સાથે હજુ મેં 5 મિનિટ, અડધો કલાક પહેલાં એક ફોટો લીધો, 5 મિનિટ પહેલાં હું જેમને ડ્રોપ ઓફ કરીને આવ્યો છું, એ માણસ આજે આ દુનિયામાં નથી રહ્યો. અને એ જ રીતે આ ફોટો જે મેં ક્લિક કર્યો એ ગ્રાઉન્ડ લેવલે ખાલી ખાલી હું છું કે જેમની સાથે વિજય રૂપાણી સરનો છેલ્લો ફોટો છે ગ્રાઉન્ડ લેવલે આપણે.
હજુ મન માની રહ્યું છે, કેમ કે દરેકના મનમાં એ જ છે કે આ દુર્ઘટના ખૂબ મોટી અને ગંભીર અને કરુણ દુર્ઘટના બની છે, તો મન માનવા તૈયાર થાય છે કે આવું બન્યું હશે કંઈ?
બિલકુલ જ નથી થતી. હું જ્યારે હજુ બી ગેલેરીમાં એ ફોટો હું જ્યારે ખોલીને દેખું છું ત્યારે એ જ વિચાર આવે છે કે આ શક્ય બની જ ના શકે. હજુ વિજય રૂપાણી સર હજુ બી લંડનમાં જ છે અને આવશે, એ જ વસ્તુ ફીલ થાય છે જેટલી વખત એ ફોટો ખોલીને હું જોઉં છું.
તો આખી જિંદગીભર તમારા માટે મેમરી બની રહેવાની મતલબ તો.
ચોક્કસ ચોક્કસ, કેમ કે ગુજરાત અને ગ્રાઉન્ડ લેવલે હું જ એક એવો માણસ હતો જેમની સાથે વિજય રૂપાણી સાહેબે છેલ્લો ફોટો પડાવ્યો.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો હતા ભવ્ય કે જેમને એરપોર્ટ પર 10 મિનિટ કરતાં વધારે મુલાકાત કરી હતી અને એ મુલાકાત દરમિયાન એમને ફોટો પણ પડાવ્યો હતો અને આખી 10 મિનિટ કયા પ્રકારની હતી એ અનુભવ ભવ્યવે Gujarat First સાથે વાગોળ્યા. કેમેરા પર્સન યોગેશની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.